ગિરનારની પાંચમી ટકરીઓનો વિવાદ હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે. જૈન સંસ્થાઓ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. હાઈકોર્ટે રાજ્ય અને કેન્દ્ર સરકારને નોટિસ ઇસ્યુ કરી છે. એપ્રિલ મહિનામાં કેન્દ્ર સરકાર કોર્ટમાં જવાબ રજૂ કરશે. પાંચમી ટેકરી પર ભગવાન નેમિનાથના પગલા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. દત્તાત્રેયના પગલા હોવાના દાવા સામે જૈન વચ્ચે વિવાદ થઈ રહ્યો છે. હિન્દુઓના મતે પાંચમી ટેકરી પર અધિકારી દત્તાત્રેય છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ જોડાઈ ગયા છે. દિવ્યા, બંને વચ્ચે વિવાદ વકર્યો છે, શું છે વધુ માહિતી?
ગાયત્રી, ગુજરાત હાઈકોર્ટમાં ગિરનારની ટેકરી ઉપર, પાંચમી ટેકરી ઉપર નેમિનાથના પગલા હોવાનું જૈન સમુદાયના લોકોનું કહેવું છે અને તેવા જ દાવા સાથે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. જ્યારે હિન્દુત્વના તમામ આગેવાનો દ્વારા આ નેમિનાથના પગલા નહીં પરંતુ દત્તાત્રેયના પગલા હોવાનું પણ રજૂઆત છે તે કરવામાં આવી છે. હવે સમગ્ર વિવાદ ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે. હવે હાઈકોર્ટ નિર્ણય લેશે કે આ પગલા કોના છે અને જે અંતર્ગત જ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારને પણ જવાબ રજૂ કરવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા નોટિસ આપવામાં આવી છે અને એપ્રિલ મહિનામાં જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થશે, જેમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર પણ આ મુદ્દે જવાબ રજૂ કરશે. જી.
જી દિવ્યા, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.